म्यूजिक तो बनाना है नाम तो हमारा कल भी तो क्या बात है सर क्या बात है सर क्या बात है ये बात है જય માતાજી મિત્રો સ્વાગત છે તમારું આજના એક ની અંદર તો આગળ તમે જે પ્રકારનું સ્ટેટસ જોયું તે પ્રકારનું જોતા સ્ટેટસ મનાતા કોણ

એલાઇટ મસ ને ઓપન કરશો તમને કે કાર્યુ જોવા મળશે તો નીચે તમે જોઈ શકો છો પ્લસની બાજુ જે પ્રોજેક્ટ છે તમારા એલાઇટ મસુમાં જે પણ પ્રોજેક્ટ હશે તમને પ્રોજેક્ટ જોવા મળી જશે તો સૌથી પેલા તમને જણાવો કે અહિયાં તમાર શું કોણ છે જે આપણે વૂડ અંદર જે પણ મટરિયલ સ્કૂલ છે બધું મટરિયલ તમને ડિસ્ક્રિપ્શન તો જોવા મળી જ રહેશે તો મટરિયલ અંદર આપણે પાસવર્ડ રાખે છે ને પાસવર્ડ તમને વોડની અંદર બે બેંક કરીને ચાર અંકનો પાસવર્ડ મળી રહેશે એ પણ હોય શું સાથે તો વિડીયોને ધ્યાનથી પૂરો જોઈ લેજો અને મિત્રો ખાસ તમને જણાવી દઉં કે જે પણ ભાઈઓ જોડે વધારે ટાઈમ નથી એમને વિડીયો એડિંગ કરવું છે ફોટો એડિંગ કરવું છે પોસ્ટર એડિંગ કહું છે અથવા કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરવું છે તો એ ભાઈઓ મને વોટ્સઅપ અંદર મેસેજ કરી શકે છે મેં ડિસ્ક્રિપ્શન મારો મોબાઈલ નંબર આપેલો છે તો મને વોટ્સઅપ અંદર મેસેજ કરી શકો છો પણ મિત્રો કોઈ પણ ટાઈપનું એડિડિંગ કરવાનો ચાર્જ લેવામાં આવશે ને ચાર્જ તમને વોટ્સઅપ દ્વારા કહેવામાં આવશે એમાં કોઈને એડિડિંગ કરી દેવામાં આવશે નહીં તો જેને પણ મારી પાસે એડિડિંગ કરાવવું છે તો મને વોટ્સઅપ દ્વારા મેસેજ કરી શકો છો ડિસ્ક્રિપ્શન મોબાઈલ નંબર મળી રહેશે તો હવે તમારે શું કહું છે અહીંયા તમે જોઈ શકો છો મેં તમને ડિસ્ક્રિપ્શન ત્રણ પ્રોજેક્ટની લિંક આપેલ છે તો ત્રણેય પ્રોજેક્ટને તમારે ઇલેક્ટ્રોન સો રિમ્પો કરી લેવાનું છે અને જો તમને પ્રોજેક્ટ એડ કરતા અને ડાઉન કરતા ના મળતું હોય તો મેં તમને ડિસ્ક્રિપ્શન રિપોર્ડ લિંક આપેલ છે બધું મટિરિયલ ડાઉન કરતા શીખો તો જોઈ લેજો તમને મટિરિયલ છે તે ડાઉન કરતા અને એડ કરતા પણ આવડી જશે તો હવે આપણે એ પ્રકારનો વિડીયો બનવા માટે સૌથી તમારે ફૂલ પ્રોજેક્ટને ઓપન કરવાનું છે ફૂલ પ્રોજેક્ટને ઓપન કરશો તમને કે કાલતે ફૂલ પ્રોજેક્ટ નું ઇન્ટરફેસ છે તે જોવા મળી જશે તમે જોઈ શકો છો બરાબર તો આ રીતે ફૂલ પ્રોજેક્ટ જોવા મળે તો એ તમારે શું કોણ છે આગળ તમે ડેમોરીમાં જોઈ શકો કે સ્ટાર્ટિંગમાં આપણે એકદમ ન્યૂ સ્ટાઇલમાં જે સોંગ્સ આવે છે બરાબર એ પણ ઇફેક્ટ સાથે તો સોંગ્સ અહીંયા લાવવા માટે તમારે અહીંયાથી બહાર નીકળી જવું છે અને સીધું આવી જવું છે સોંગ્સ પ્રોજેક્ટની અંદર સોંગ્સ પ્રોજેક્ટની અંદર આ શું તમને કહી કારણ કે સોંગ્સ છે એકદમ ન્યૂ સ્ટાઇલમાં તમને લખેલી અને કમ્પ્લીટ બનાવેલી જોવા મળશે તમારે કંઈ જ કરવાનું નહીં રહે અહીંયા તમે જોઈ શકો છો હું તમને બતાવી દઉં પેલા તમે જોઈ શકો છો અને મિત્રો તમે જો આ સોંગ્સ છે આપણે અહીંયા બહુ મહેનત કરીને બનાવ્યું છે તો જો તમને આ વિડીયો ગમે અથવા સોંગ્સ ગમતી હોય તો તમે મારા માટે છે તે વિડીયોને એક લાઈક કરી ચાલ સબસ્ક્રાઇબ કરી શકો છો કેમ કે હું તમારા માટે આટલી મહેનત કરીને છે તે નવા નવા વિડીયો લાવતો રહું છું તો પ્લીઝ મિત્રો વિડીયોને એક લાઈક કરી અને એક સબસ્ક્રાઈબ જ કરી દેજો તો હવે તમારે શું કોણ છે સોંગ્સને કમ્પ્લીટ આવી જશે તો હવે તમારે આ ગ્રુપ છે એના પર ક્લિક રાખી સિલેક્ટ કરવાનું છે અને લેયડ ઓફમાં જઈએ લેયરને આપણે કોપી કરી દઈશું કોપી કર્યા પછી અહીંયાથી બહાર નીકળી જવાનું છે અને હવે જોઈશું ફૂલ પ્રોજેક્ટની અંદર ફૂલ પ્રોજેક્ટની અંદર આવ્યા પછી તમારે ખાસ ધ્યાન રાખવું છે એ તમને આગળ બીટમાર્ક જો મળશે જીરો પોઈન્ટ બાર સેકન્ડ તો ત્યાં આવી જવાનું છે લેયર્સ પર જઈને પેસ્ટ લેયર પર ક્લિક કરશો આપણે જે અત્યારે લેયર કોપી કરી દઈને પેસ્ટ કરવાનું છે એટલે આપણે સોંગ થોડી લેયર છે એ કમ્પ્લીટ આવી જશે તમે જોઈ શકો છો તો આ સોંગ સાઈડ એટલે તમારે એના પર ક્લિક રાખીને સૌથી નીચે સેટ કરી દેવાનું છે કંઈક આ રીતે અહીંયા તમે જોઈ શકો છો બરાબર પછી તમે જો સોંગ સેટ કરી એની ઉપર તમને ઇફેક્ટ ગ્રુપ જોવા મળશે એનો બંધ છે તો ચાલુ કરી દેશો એટલે એની અંદર તમે જો આપણે જે ઇફેક્ટો લગાવે છે ઇફેક્ટો આવી જશે તમે જોઈ શકો છો તો આ રીતે ઇફેક્ટો આવી જશે તો હવે તમારે શું કોણ છે હવે તમે અહીંયા થોડાક આગળ આવશો આપણી જે સોંગ્સ પૂરી થાય છે ત્યાંથી આગળ આવશો એટલે તમને ડબલ માર્ક જોવા મળશે ત્યાંથી આપણો ફોટો એડિટિંગ અને ફોટો સ્ટાર્ટ થાય છે અને બીજી અલગ અલગ ઇફેક્ટો આવે છે તો અહીંયા સૌથી પહેલાં તમારે ફોટો બનાવવો પડશે તો ફોટો બનાવવા માટે બહાર નીકળી જશું ને આવી જશું સીધા આપણે અહીંયા ફોટો એડિટિંગ પ્રોજેક્ટની અંદર ફોટો એડિટિંગ પ્રોજેક્ટની અંદર આવશે તો એમને કે કાર્તે ફોટો એડિટિંગ પ્રોજેક્ટ છે તે જોવા મળી જશે બરાબર અને મિત્રો સૌથી તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના પહેલા બે આંકડા છે એકવીસ તો નોટ એ કરી લેજો અને આગળ બધું તમને બે આંકડા મળી જ રહેશે અને મિત્રો તમે હજુ તો વિડીયોને લાઈક ના કરી દો લાઈક કરી દો છે અને સબસ્ક્રાઈબ ના કરી દો સબસ્ક્રાઈબ પણ કરી દો કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવું છું તમે એક લાઈકને સબસ્ક્રાઈબ કરી શકો છો તો પ્લીઝ મિત્રો એક લાઈકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો તો હવે તમારે શું કોણ છે સૌથી તમારા નીચે પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયલ જવું છે અને અહીંયા તમારે જોઈ શકો છો આપણે ફોલ્ડરની અંદર આવી જવું છે મિત્રો ફોલ્ડર તમે કઈ રીતે આવશે જે મેં તમને ડિસ્ક્રિપ્શન ઓલ મેટર આપ્યું છે એ તમે ડાઉનલોડ કરીને જીપ ફાઈ લેશો તો એને તમે એક્સ્ટ્રા કરશો તો તમારો ફોલ્ડર એ કમ્પ્લીટ આવી જશે પછી તમે જોશો મેં તમારા બેકગ્રાઉન્ડ આપીશું એડ એડગ્રાઉન્ડ છે થેડવર્કની અંદર જવું છે ને પાંચ પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરી લેશું પછી તમારે નીચે ઇફેક્ટ જવું છે એડ ઉપર ક્લિક કરી આથી મારા બ્લડ ઓક્સમાં જેમ છે જે ગ્યોસમ બ્લડ વર્ડ ઇફેક્ટ છે ને આપણે સ્ટાન્ડર્ડ સેટિંગ કરી દઈશું સ્ટાન્ડર્ડ સેટિંગ કર્યા પછી એનું સેટિંગ છે ઝીરો પોઈન્ટ એકસો પચાસ તો આપણે આપણે ઝીરો પોઈન્ટ એકસો સોરી મિત્રો ઝીરો પોઈન્ટ બસો કરી દઈશું કંઈક આલથે પછી તમારા બેકગ્રાઉન્ડ પર ક્લિક રાખી બેકગ્રાઉન્ડ સૌથી નીચે સેટ કરી દેવાનું છે એટલે કમ્પ્યુટરથી આપણું બેકગ્રાઉન્ડ આવી જશે ફરીથી આપણે નીચે પ્લસ નાઇન પર ક્લિક કરી મીડ્સ લઈશું અને એ તમે જેનો પર વિડીયો બનાવો ને તમે તમારો વિડીયો બનાવતા હોય કોઈ ફ્રેન્ડનો વિડીયો બનાવતા હોય જેનો પણ તમે વિડીયો બનાવતા હોય એનો તમારો ફોટો લઈ લેવાનું છે તો અહીંયા હું આપણે મારો વિડીયો બનાવું છું તો મારો અહીંયા ફોટો લઈ લઉં છું મોટાશ ઓપ્શન જેમ છે રોટર સમજી જો ફોટો થોડોક ત્રાસું છે તો એને આપણે આ રીતે સીધો કરી લઈશું ને પછીની સાઇઝ તમારે વધારે ઓછી જે કરવી એ તમે કરી અને આ રીતે ફોટાને સેટ કરી દેવાનું છે પછી ફોટા પર ક્લિક કરવાનું છે ઇફેક્ટ જોઈન છે એડ પર ક્લિક કરી પછી તમારા માર્ક્સિંગ કી વાળા શું જોઈએ વાયપાડી પૈકીને સ્ટાન્ડર્ડ સેટિંગ કરી દઈશું અને અહીંયા અંદર શું કરવાનું છે એંગલ છે ને નેવ ડિગ્રી કરશું ફેતરને ત્રીસ કરી દઈશું અને ઓફ ઓપ્શન એને ઓછો કરશું એટલે આપણો ફોટો નીચેથી કંઈક આ ઇરેઝ થઈ જશે પછી તમારા ફોટાને શું કહું છે ફોટાને ત્યાં જ રવા દેવાનું છે અને હવે તમે જો શું કહો એ ઉપર તમને બે જો મળશે તમે જો એક લાઇટવાળી અને એક તાજવાડી બરાબર તો બંનેના બંધ છે તો એને ચાલુ કરશો એટલે પાછળ જોજો ફોટાને પાછળ આપણું તાજવાળું પીએનજી અને જે લાઇટ છે એ લાગી જશે તો એ તમારા ફોટા પ્રમાણે છે તે મોટા સુમાં જઈને આ રીતે એડજસ્ટ કરી લેવાનું છે અને પછી તમે આ રીતે સેટ કરી શકો છો ફોટાની સાઇઝ તમે વધારે ઓછી કરીને આ રીતે એડજસ્ટ કરી શકો છો બરાબર તો તમારે સેટ કરી લેવું છે તમારી રીતે પછી નીચે તમને ગ્રુપ એમ કાશોડી ચાર લેયર જમશે ચાર લેયરને તમારે ફોટા એડ કરવાનું છે તો ફોટા કઈ એડ કરવાનું છે ગ્રુપવાળી લેયર પર ક્લિક કરી એ ગ્રુપ પર જવું છે પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયાશું ને તમારો જે પણ ફોટો એને લઈ લેવાનો છે ફોટા નીચે લઈ દેવું છે ફોટા પર ક્લિક કરીને મોટાને ઓપ્શન જવું છે ને આ રીતે તમારા ફોટાને સ્કોડ કરી આતે સેટ કરી દેવાનું છે પછી તમારે બાનિંગ છે બીજાનું લેયરની અંદર આવી જવાનું છે ને આ મેં આગળ તમને કીધું સેમ ટુ સેમ એ જ રીતે તમારે અહીંયા ફોટો એડ કરી લેવું છે તો એ આપણે જે ટોટલ ચાર લેયર છે તો ચાર લેયરને તમારે એ રીતે ફોટો એડ કરી દેવા છે તો આપણે ફટાફટ ફોટો એડ કરી લઈએ કેમ કે વધારે આપણે વિડિયો લાભો કરવા નથી માગતા અને જો તમને ફોટો એડ કરવામાં કંઈ પ્રોબ્લેમ આવે અથવા ના ફાવે તો તમે મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો અથવા તમે બોળથોક પાછો કરીને તેનાથી જોઈ લેજો એટલે લે કમ્પ્લેટ તમને આવડી જશે તો અહીંયા આપણે ચોથી લેવર છે એની અંદર પણ આપણે ફોટો એક લઈ લઈએ તો આ રીતે તમારે ટોટલ પાંચ ફોટાની જરૂર પડશે એક પીએનજી ફોટો નહીં ચારે બેકગ્રાઉન્ડવાળા ફોટા છે તો પણ ચાલી જશે તો આ રીતે આપણો ફોટો એડ થઈ જાય એટલે તમે જોઈ શકો છો આપણો ફોટો છે તે કમ્પ્લીટ બની ગયો છે તો ઉપર જે શેડો શું છે એના પર ક્લિક કરવાનું છે કરંટ ફેમેજ પીએનજી પર ક્લિક કરીને એક્સપોર્ટ પર ક્લિક કરવાનું છે એટલે આપણો પીએનજી ફોટો છે અહીંયા કમ્પ્લીટ છે થઈ જશે થોડુંક લોડિંગ લેશું ત્યાં સુધી થોડીક રાહ જોઈ ત્યારબાદ તમને ફોટો બતાવી દો તો આ રીતે આપણો ફોટો છે તે કમ્પ્યુટર બની ગયો છે તો સેવા સેવા ક્લિક કરવાનું છે અને અહીંથી ક્લોઝ કરી લેવાનું છે ક્લોઝ કર્યા પછી અહીંથી બહાર નીકળી લેવાનું છે ને હવે આવી જઈશું આપણે ફૂલ પ્રોજેક્ટની અંદર ફૂલ પ્રોજેક્ટની અંદર આ પછી તમારે શું કોણ છે એરો પર ક્લિક કરવાનું છે ને આગળ તમારે આવી જવું છે જ્યાં આપણે ડબલ્યુ બીટ માર્ક છે ત્યાં પછી આપણે પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા શું અને અહીંયા તમે જો મેં તો આપણે જે અત્યારે ફોટો સેવ કર્યો તો ફોટાને એડ કરી લેવાનું છે અને આ ફોટાની અંદર આપણે કલર ક્રડિંગ કરશું છું જો તમારે આવું કલર ગ્રેડિંગ કરવું હોય અથવા કલેકટિંગ પ્રેસેટો જોઈતી હોય તો તમે મને વોટ્સઅપ અંદર મેસેજ કરી શકો છો મેં ડિસ્ક્રિપ્શન મારો મોબાઈલ નંબર આપેલો છે તો મિત્રો કલેકટિંગ પ્રેસેટનો ચાર્જ લેવામાં આવશે ને ચાર્જ તમને વોટ્સઅપ અંદર કહેવામાં આવશે તો જેને પણ કલેકટિંગ પ્રેસેટ જોઈતી હોય મને વોટ્સઅપ અંદર મેસેજ કરી શકો જે પર મોબાઈલ નંબર મળી રહેશે અને ફ્રીમાં કોઈને પ્રેસેટ આપવામાં આવશે નહીં તો હવે તમારું શું કોણ છે જે ફોટો છે એની લેન્થ આપણે સ્ટેટસ સુધી ખેંચી દઈશું પછી જે ફોટો છે ને સૌથી પહેલાં નીચે અહીંયા સેટ કરશું સેટ કર્યા પછી તમારે શું કોણ છે આ તેવું છે એ સ્ટાર્ટિંગમાં પ્લસ નાઇન પર ક્લિક કરી શું થશે અને ટેક્સની તમારે એડ કરવાનું છે એ પણ લાસ્ટ સુધી ખેંચી દેવાનું છે પછી નીચે તમે જો આપણે તમારે જેનું પણ વિડીયો એનું નામ લખવું હોય અહીંયા તમે મારું નામ લખ્યું છે તો તમારે જે પણ નામ લખવું હોય તમે લખી શકો છો આર્ધે બરોબર આટલું કામ જાય એટલે તમાર શું કોણ છે હવે તમે જોઈ શકો છો આટલું આટલું કામ થઈ જાય પીનજી એડ થઈ ગયું છે તો હવે આપણે અહીંયા ફળથી બીટ પણ દઈશું પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા શું ને અહીંયા તમારે શું કોણ છે જે મેં તમને બ્લેક્સનો વિડીયો આપ્યો છે તો એડ કરવાનું છે વિડીયો પર ક્લિક કરી થિડોટિંગ અંદર જોઉં છે એને પાચ પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરશું બ્લાઇન્ડિંગ એન્ડ ઓપરેશન જેવું છે લાઇટર જાય એને આપણે સ્ક્રીન કરી દઈશું થોડું મિત્રો અહીંયા કલર છે સ્ક્રીન નથી કરવાનું અને એની લેન્થ આપણે સ્ટેટથી લીધી ખેંચીને વધારે લેન્થ હોય ને કટ કરી દઈશું આટલું કામ થઈ એટલે તમારે શું કોણ છે હવે આપણે અહીંયા વૂડિયો છે એની અંદર ઇફેક્ટ છે તો ઇફેક્ટ લગાવવા માટે તમારે શું કોણ છે સૌથી પહેલાં સ્ટાર્ટિંગમાં આવી જવું છે તમને નીચે રેટિંગ વાળી લેયર જો મળશે એનો આપણે બંધ હશે તો એને ચાલુ કરવાનું છે ઉપર ગ્લોવાળી ઇફેક્ટ છે એનો પણ આપણો બંધ છે તો એને ચાલુ કરી દઈશું એટલે આપણે ગ્લો ઇફેક્ટ લાગી જશે તમે જોઈ શકો છો પછી તમારે થોડુંક આગળ આવવાનું છે અને આગળ આવશો એટલે આપણે ફોટાવાળી ઇફેક્ટ આવી જશે તો ત્યાં તમને જોશો ઉપર એક ઇફેક્ટ ઇફેક્ટ ગ્રુપ જોવા મળશે અહીંયા પણ તો એના પર ક્લિક કરી થિડોની અંદર જાઉં છું સૌથી લાશમાં અનગ્રુપ પર ક્લિક કરશો તમારે ગ્રુપ એ અનગ્રુપ થઈ જશે અને અહીંયા આપણે વૂડે અંદર જે અલગ અલગ ઇફેક્ટો લગાવી છે બધી ઇફેક્ટો અહીંયા કમ્પ્લેટ લાગીને તૈયાર થઈ જશે અને આપણે વૂડે પણ અહીંયા કમ્પ્લેટ પણ તૈયાર થઈ જશે જો મિત્રો તમને કંઈ પણ ખબર ના પડી પડે ને પાછો કહીને જોઈ લેજો તો મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો બરોબર મિત્રો અને સૌથી પહેલા તમને દો કે મિત્રો આપણે પાસવર્ડ છે એના છેલ્લા બે આંકડા છે અગિયાર તો નોટે કરી લેજો ને આગળ પણ તમને બે આંકડા મળી જ રહ્યા છે અને પ્લીઝ મિત્રો પાસવર્ડ છે તે કોમેન્ટની અંદર ના જણાવતા અને મિત્રો તમે હજુ વિડીયોને લાઈક ના કરતો લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ ના કરતો સબસ્ક્રાઈબ પણ કરી દો કેમકે તમારા માટે આટલી કરીને વિડીયો બનાવજો તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો તો હવે તમે સૌથી ગ્રંથો ડેમો જોઈ લો તમને ખબર પડી જાય કે વિડીયો કેવો બનશે તો ડેમો જોઈ લો તો આ રીતે આપણું સ્ટેટસ છે તે કમ્પ્લીટ બની ગયું છે તો હવે તમારા ઉપર સેવસ પર ક્લિક કરી આંખથી તમારા ઉપર ક્લિક કરી આંખથી તમે વોડિયોની ક્વોલિટી જે રાખવું એ રાખી શકો છો અને નીચે એક્સ પર ક્લિક કરશો તો તમારો વોડિયો છે અહીંયા કમ્પેટ સેવ એવું થવા મળશે તો મિત્રો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દો છે અને સબસ્ક્રાઈબ ના કરો સબસ્ક્રાઈબ પણ કરી દો તો મળી એક બીજા એ સુધી ત્યાં સુધી જય માતાજી